સુરત જિલ્લામાં હાલ વરસાદી માહોલ થતા ઉકાઈ ડેમ નવ દરવાજા ચાર ફૂટ ખોલી નખાતા બ્યાસી હજાર બસો ત્રેસઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી તાપીમાં પાણી છોડવાનું શરૂ થયું છે. હાલ ઉકાઈ ડેમના નવ દરવાજા ચાર ફૂટ ખોલી નખાતા બ્યાસી હજાર બસો ત્રેસઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું હતું. તાપીમાં પાણી છોડવામાં આવતા બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. સિઝનમાં પહેલી વખત હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા હરિપુરાથી ગોદાવાડી ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા દસથી વધુ ગામો બારડોલીના મુખ્ય માર્ગથી સંપર્ક વિહોણા થયા હતા. હરિપુરા ગામેથી સામે પાર ઊન, ગોદાવાડી, ખંજરોલી, પીપરિયા, કોસાડી, પૂના સહિતના ગામોનો સીધો સંપર્ક કપાયો હતો. સામે પારના લોકોને હરિપુરા આવવા માટે વીસ કિલોમીટરનો ચકરાવો ખાવાની નોબત આવી છે. હરિપુરા કોઝવે બંધ થતા સ્કૂલના વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગો મુશ્કેલીમાં મુકાયા હતા. વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે.